નમસ્કાર, જૈન મિત્રો. આજે આપણે વાત કરીશું ઓર્કલા ઇન્ડિયા લિમિટેડ આઈપીઓ વિશે, એટલે MTR ફૂડ્સની પેરેન્ટ કંપની, જે હવે આઈપીઓ માર્કેટથી શેર બજારમાં પ્રવેશ કરી રહી છે. તો તમને કંપનીની માહિતી આપું, ત્યારબાદ આપણે નાણાકીય ચર્ચા અને આગળની ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે ડિસાઇડ કરીશું કે આપણે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો મિત્રો, ઓર્કલા ઇન્ડિયા લિમિટેડ એફએમસીજી સેક્ટરમાં એક મહત્વપૂર્ણ નામ છે. રેડી ટુ ઈટ સ્પાઇસીસ અને ઇન્સ્ટન્ટ મિક્સ જેવા કેટેગરીમાં ઓલરેડી કંપનીનું મજબૂત પ્રેઝન્સ છે. કંપનીના પ્રમોટર ઓલરેડી વૈશ્વિક લેવલે કામકાજ કરી રહ્યા છે અને પ્રમોટર બેઝિકલી નોર્વે બેઝ છે. તો નાણાકીય પરફોર્મન્સની વાત કરું મિત્રો, તો છેલ્લા 3 વર્ષમાં કંપનીનો પ્રોફિટ જે છે કોન્સ્ટન્ટ લેવલ પર વધી રહ્યો છે. ફાઇનાન્શિયલ યર 23માં 152 કરોડ, ફાઇનાન્શિયલ યર 24માં 178 કરોડ અને ફાઇનાન્શિયલ યર 25માં 212 કરોડનો પ્રોફિટ બતાવ્યો છે. તો આવક અને નફામાં ફાઇનાન્શિયલી સ્ટેબિલિટી સાથે દર વર્ષે કેશ ફ્લો પોઝિટિવ બની રહ્યો છે, જે વ્યવસાયની સસ્ટેનેબિલિટી બતાવે છે. ઓફરની વાત કરું મિત્રો, તો આ જે આઈપીઓ જે છે એ પૂરેપૂરો ઓફર ફોર સેલ છે, એટલે કંપનીને કોઈ નવા પૈસા મળશે નહીં. આની જે પ્રાઇસ બેન્ડ છે મિત્રો, 695થી 730 રૂપિયા રાખવામાં આવી છે અને 20 શેરનો લોટ છે, એટલે તમારે 14,600નો મિનિમમ એક લોટ ભરવાનો થશે. અને લીડ મેનેજર જે છે મિત્રો, એ ICICI security, Kotak, city bank અને જેપી મોર્ગન છે. પ્રમોટર પાસે આઈપીઓ બાદ 55થી 58% જેટલું હોલ્ડિંગ રહેશે. રિસ્ક ફેક્ટરની વાત કરું મિત્રો, તો કંપની પર અમુક રેગ્યુલેટરી અને ટેક્સ સંબંધિત કેસો જે છે એ પેન્ડિંગ છે. કંપની એફએમસીજી સેક્ટરમાં છે, એટલે કોમોડિટી પ્રાઇસ અને પોલિસી ચેન્જીસ પર ઇન્ડસ્ટ્રી પર આધારિત રહેવું પડે છે અમુક વાર. હાલમાં કંપનીનો સેબી જોડે કોઈ વિવાદ છે નહીં અને કોઈ ઓડિટ રિપોર્ટમાં પણ મેજર ફોલ્ટ છે નહીં. ટેકનોપેકના રિપોર્ટ મુજબ આ જે ઇન્ડસ્ટ્રી છે, પેકેજ ફૂડ ઇન્ડસ્ટ્રી, આગામી વર્ષોમાં 10થી 12%ના ગ્રોથ સાથે વધવાની સંભાવના છે. કંપનીના જે વેલ્યુએશનની વાત કરું મિત્રો, તો કંપનીનું વેલ્યુએશન લગભગ 58ના પીઈ પર છે, જે 58નો પીઈ અને માર્કેટનો જે એફએમસીજી સેક્ટરનો જે પીઈ છે એ 70નો પીઈ છે. તો હાલમાં કંપની ફેર વેલ્યુ પર આવી રહી છે. કંપનીનું ફાઇનાન્શિયલ હેલ્થ મજબૂત છે, પ્રમોટરો વિશ્વસનીય છે, ઇન્ડસ્ટ્રી આઉટલુક પોઝિટિવ છે, લોંગ ટર્મ પોટેન્શિયલ ઘણો સારા દેખાઈ રહ્યા છે. હાલમાં આ જે કંપની છે તેમાં શોર્ટ ટર્મથી મોડરેટ લિસ્ટિંગ ગેઇન પોસિબલ છે. લોંગ ટર્મમાં આ